પારડી પોલીસ સ્ટેશન વિસ્તારના મોતીવાડા જે ગામ છે તેના નિશાળ ફળિયા વિસ્તારની એક ઓગણીસ વર્ષની દીકરી છે, એને ગઈકાલે હોસ્પિટલમાં લાવવામાં આવી હતી મોહન દયાળ, અને હોસ્પિટલ દ્વારા પોલીસ સ્ટેશને સૌથી પહેલાં વર્દી આપવામાં આવી હતી. લોકલ પોલીસ સ્ટેશન પીઆઈ અને તમામ ટીમ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગઈ હતી અને શંકાસ્પદ હાલતમાં દીકરીને લાવવામાં આવી હતી. જે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જે દીકરી છે એનું સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું છે અને ફોરેન્સિક પીએમમાં આ દીકરી સાથે દુષ્કર્મ અને એની હત્યાનો બનાવ બનેલો છે એવું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું છે. બનાવની જે પ્રાઇમરી કોઝ ઓફ ડેથના ધ્યાને રાખીને તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. મર્ડરના ગુનાની એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે બળાત્કાર સાથે. આ બનાવ છે એ ગઈકાલે ત્રણ વાગ્યાની આસપાસનો બનાવ હતો અને સૌથી પહેલી હકીકત પોલીસને હોસ્પિટલ દ્વારા આપવામાં આવી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને Valsad division D Y S P, Vapi division D Y S P, crime branch, S O G, Vapi town, Valsad city, Valsad rural, Dungri તમામ પોલીસ સ્ટેશનની અલગ અલગ દસ જેટલી ટીમો બનાવવામાં આવી છે. અલગ અલગ ટીમો દ્વારા સમગ્ર વિસ્તારમાં ઉદવાડાથી મોતીવાડાના તમામ જે વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને તમામ ફ્રન્ટ ઉપર વર્કઆઉટ કરવામાં આવી રહ્યું છે અને આરોપીને શોધી કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
અ, હત્યાનું પ્રાથમિક કારણ પીએમ રિપોર્ટની અંદર શું આવ્યું છે?
હત્યાનું પ્રાથમિક કારણ એ જે દીકરી છે એનું ગળું દબાવવાને કારણે એની મૃત્યુ આવ્યું છે અને એ જેવું પ્રાથમિક કારણ આવ્યું છે તરત જ આપણે હત્યાનો ગુનો દાખલ કરી દીધેલ છે.
હાલ
સર, કયા કઈ રીતે તપાસ હાથ ધરવામાં આવી રહી છે? જિલ્લામાં, જિલ્લા બહાર, રાજ્ય બહાર, કઈ રીતે, કોના સામે ગુનો નોંધાયો?
હાલ અજાણ્યા ઈસમ વિરુદ્ધમાં જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીને શોધી કાઢવા માટે crime branch, S O G, Valsad city police, Valsad rural police, સાથે સાથે વાપી ટાઉન પોલીસ અને ડુંગરા પોલીસની તમામ ડીસ્ટાફની ટીમો આ ગુનાની તપાસમાં કામે લાગેલી છે. રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશનની આસપાસનો સમગ્ર વિસ્તાર, એ દીકરી જ્યાં ટ્યુશન ક્લાસીસમાં જતી એ વિસ્તાર, સમગ્ર વિસ્તારના સીસીટીવીથી માંડીને ટેકનિકલ તમામ પાસાઓ ઉપર તપાસ કરવામાં આવી રહી છે અને તમામ પાસાઓ ઉપર તપાસ કરીને આરોપીને જલ્દીમાં જલ્દી આઈડેન્ટિફાય કરીને એને શોધી કાઢવા માટે તમામ સ્તરે પોલીસ તપાસ કરી રહી છે.
સર, બાજુ.
હાલ અત્યારે પર- અને પરિવારજનોનું શું કહેવું છે?
પરિવારજનો તરફથી હાલ કોઈ એવી કોઈ કમ્પ્લેન નથી. એમનું કહેવું એવું જ છે કે એમની દીકરી છે એ દોઢથી અઢી વાગ્યાના સમયગાળામાં ટ્યુશન ક્લાસીસ માટે ગયેલી હતી અને ટ્યુશનમાં અઢી વાગ્યાથી છૂટ્યા પછી ઘરે આવી નહોતી, એટલે એમણે તપાસ હાથ ધરેલી હતી.